નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના પેન્શન ધારકો માટે એક અગત્યના સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગુજરાત સરકારના કર્મચારીઓને પેન્શન ધારક માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. વીડિયો શરૂ કરતા પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. સાથે સાથે મિત્રો, જો તમે અમારી ચેનલની મેમ્બરશીપ લેવી હોય તો only twenty nine per month છે. સરકારી કર્મચારી પેન્શન ધારક બાબતે કોઈ પણ માહિતી હોય તો આપણી આ ચેનલ મેમ્બરશીપ લઈને તમે મેસેજ કરી શકો છો. તમે મેસેજનું સો ટકા આપણે આન્સર આપીને સોલ્યુશન કરી દઈશું. મિત્રો, વાત કરીશું મિત્રો, ભારતમાં ઘણા વૃદ્ધ લોકો એવા છે કે જેઓ તેમના જીવનના અંતિમ તબક્કામાં આર્થિક રીતે નબળા અનુભવે છે. ઘણી વખતે તેમની પાસે તેમની જરૂરિયાત પૂરી કરવા માટે આવકનો કોઈ કાયમી સ્ત્રોત હોતો નથી. આવી સ્થિતિમાં સરકારે સમાંતરે વૃદ્ધો માટે લાભદાયી યોજના લાવી રહી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનધારક માટે જે વૃદ્ધ છે તેમના માટે સરકાર યોજના લાવી રહી છે. આ યોજના ખૂબ જ સારી યોજના છે. જો તમારે જો તમારે યોજનામાં લાભ લેવો હોય તો મિત્રો, વીડિયો અંત સુધી બનાવી રહેજો. શું શું કરવાનું રહેશે તે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં આપવાના છીએ. તાજેતરમાં એક નવા સમાચારમાં સામે આવે છે કે જેમાં સરકાર વૃદ્ધોને દર મહિને ત્રણ હજાર મફત પેન્શન આપવાની જાહેરાત કરે છે. તેનો હેતુ વૃદ્ધ નાગરિકોને સ્વતંત્ર અને સન્માનજનક જીવન આપવાનો છે. આ યોજના વૃદ્ધો માટે તેમના દૈનિક ખર્ચામાં પૂરું કરવાનું સરળ બનાવશે અને તેમના પરિવાર પર વધારાનો બોજ નહીં નહીં બનવું પડે. ઘણા લોકો આ નવી પેન્શન યોજના શું છે અને તેનો લાભ કોને મળશે તે અંગે ઉત્સુક છે. આજે અમે તમને વિગતવાર જણાવીશું કે આ યોજના કોણ ચલાવી રહ્યું છે, તેમાં કઈ સુવિધા ઉપલબ્ધ હશે અને તેમના માટે કેવી રીતે અરજી કરવાની રહેશે. વૃદ્ધો માટે દર મહિને ત્રણ હજાર મફત સરકાર નવી પેન્શન યોજના. સોરી મિત્રો, સરકાર વરિષ્ઠ નાગરિકો માટે ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના જેવી પેન્શન યોજના ચલાવી રહી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા વૃદ્ધોને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનું છે. આમાં પાત્ર વ્યક્તિ સાઠ વર્ષની ઉંમરે પછી દર મહિને ત્રણ હજાર પેન્શન મળશે. આ યોજના લાભ એવા લોકો બધા લોકો લઈ શકે છે જેમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોય અને જેઓ સાઠ વર્ષની ઉંમર પછી પૂર્ણ કરે. જે વૃદ્ધો પાસે કોઈ વ્યાવસાયિક કામ નથી અથવા જેમો મંજૂ મજૂરી વગરમાં રોકાયેલા છે તેઓના સરળતાથી આ યોજનાઓ જોડાઈ શકે છે. આ માટે કેટલીક શરતો છે, જેમ કે તમારી માસિક આવક પંદર હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. મિત્રો, આ પેન્શન યોજના હેઠળ સરકાર અને લાભાર્થી બંને એકસાથે ફાળો આપે છે. ઉપરાંત જો પેન્શન કોઈ કારણસર મૃત્યુ થાય છે તો તેના તેના જીવનસાથી પણ પેન્શન મળતું રહે છે, જે પરિવારના માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. ને આ યોજના સૌથી સારી રીતે વાત છે કે તેમાં રોકાણની રકમ ઘણી હોય છે, જેના કારણે ગરીબ અથવા ઓછી આવક ધરાવતા લોકો પણ ત્યાં સરળતાથી જોડાઈ શકે છે. મિત્રો, જો આપણે અરજી વિશે વાત કરીએ તો સૌપ્રથમ તમારા માટે નજીકના C S C centre, common service centre પર જવું પડશે. ત્યાં તમારી પાસેથી આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો, પાસબુક, મોબાઈલ નંબર માગવામાં આવશે. તમારા કેટલાક સરળ ફોર્મ ભરવા પડશે, બધી વિગતો ચકાસવી પડશે. એકવાર તમારી માહિતી અપલોડ થઈ જાય પછી તમને એક નોટરી નંબર અને કાર્ડ મળશે. આ કાર્ડ પછી તમારું પેન્શન એકાઉન્ટ બનાવવામાં આવશે. સરકાર દર મહિનામાં લાભાર્થીઓ ખાતામાં એટલી જ રકમ જમા કરશે જેટલી આ યોજનાનો ફાળો આપે છે. જો તમે આ યોજના અધવચ્ચે છોડી દો છો, તમારા જમા કરેલા પૈસા વ્યાજ સાથે પરત કરવામાં આવશે. એટલું જ નહીં, કોઈ કોઈ પણ અનિશ્ચિત ઘટના કિસ્સામાં નોમિની પણ લાભ મળશે. મિત્રો, સમાજના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા ગરીબો, મજૂર વર્ગો, વૃદ્ધો યોજના દ્વારા પોતાનું વૃદ્ધાવસ્થા સુરક્ષિત કરી શકે છે. આ યોજના એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે જેમને સામાજિક સુરક્ષા સૌથી વધુ જરૂરી છે. આ પેન્શન એવા લોકો માટે મોટી રાહત છે કે જેમની પાસેથી ઘર ચલાવવા માટે અન્ય કોઈ સાધન નથી. મિત્રો, યોજના માટે જરૂરી જરૂરી શરતો અને દસ્તાવેજો. આ યોજના લાભ મેળવવા માટે કેટલીક શરતો અને જરૂરી દસ્તાવેજો છે. અરજદારની ઉંમર અઢારથી ચાલીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ. તેની માસિક આવક પંદર હજાર રૂપિયા ઓછી હોવી જોઈએ. અરજી કરતી વખતે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર હાજર હોવા આવશ્યક છે. મિત્રો, અરજદાર આવકવેરા ભરનાર ન હોવા જોઈએ અને ઈપીએફઓ, ઈએસઆઈ જેવી કોઈ પણ સરકારી પેન્શન યોજના સાથે સંકળાયેલ ન હોવા જોઈએ. જો બધી માહિતી યોગ્ય રીતે આપવામાં આવે તો અરજી પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થાય છે. કેવી રીતે અરજી કરવી? સૌપ્રથમ તમારા નજીકના સીએસસી સેન્ટર પર જાઓ. Aadhaar card, bank bank passbook, mobile number જે તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજ સાથે રાખો. ત્યાં હાજર અધિકારી તમારી માહિતી પોર્ટલ પર દાખલ કરો. બધા બધાની ચકાસણી પછી તમારે નોટરી નંબર કાર્ડ મળશે. દર મહિને ખાતામાં એક નિશ્ચિત રકમ જમા કરવી પડશે, જેથી દસ સાઠ વર્ષની ઉંમર પછી પેન્શન મળી શકે. નિષ્કર્ષ મિત્રો, સરકારની આ યોજના એટલે આ નવી યોજના, પેન્શન યોજના આપણા વડીલો માટે એક મજબૂત ટેકો છે. આનાથી લાખો લોકોને આર્થિક રાહત મળશે અને તેમની વૃદ્ધાવસ્થા સુરક્ષિત રહેશે. આવનારા સમયમાં વધુ લોકો આ યોજનામાં જોડાશે અને તેનું ભવિષ્ય સારું બનાવી શકશે. મિત્રો, તો thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.